હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે આપણે એક નવો વિડીયો લઈને તમારા સામે આવી ગયા છે. તો આજે તમને આ વિડીયોમાં ખૂબ મજા આવશે અને તમે બધાને વિડીયોમાં જોવામાં બી આનંદ થશે. તો ચલો ફ્રેન્ડ્સ, હું વિડીયોને શરૂઆત કરું છું. આ આપણા પાસે પેન છે, સાદી સિમ્પલ પેન છે. તમને લખીને બતાવી દઉં. જો ફ્રેન્ડ્સ, આ લખે છે. આ પેનના અંદર આપણે એક્સપ્રીમેન્ટ કરવાનું છે કે આનો જે રિફિલ છે એ આપણે એનો કાઢી નાખવાનું છે અને જે એની સહી છે અંદર એને પણ કાઢી નાખવાની છે. ત્યારે આપણો આ એક્સપ્રીમેન્ટ next leval થશે અને તમને જોવાની મજા આવશે. તો ચલો ફ્રેન્ડ્સ, હું ફટાફટ એની આ રિફિલને કાઢી નાખું અને એની સહી બી કાઢીને તમને બતાવી દઉં છું. જો ફ્રેન્ડ્સ, આપણે આ લાકડાની જરૂર પડશે આ પેનને આપણે સળગાવવા માટે. ચલો ફ્રેન્ડ્સ, આપણી આ આગ આપણે સળગાવી નાખી છે. આ પેન છે તેને આપણે આગળનો ભાગ જે આવે છે એનો રિફિલવાળો તે ભાગને આપણે સળગાવવાનો છે. ચલો ફ્રેન્ડ્સ, હું એને સળગાવી દઉં છું. જો ફ્રેન્ડ, એને સળગાવી દીધું છે. હવે એને ઓલવી નાખવાનું છે. હવે એને આગળથી પકડવાનું છે. બસ, પકડ પકડ. જો ફ્રેન્ડ્સ, અમે આ પેનનું બનાવ્યું છે, તમે જોઈ લો એની આ ડિઝાઇન. જો ફ્રેન્ડ્સ, આ એનું તોરણ છે. હજી એકવાર થોડું કાઢીને જોઈએ ફ્રેન્ડ્સ, કેવું નીકળે છે. જો ફ્રેન્ડ્સ, આ પેનનો હવે મોટો ફુગ્ગો બનાવી, જોઈ લો, જોઈ લો ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, આ પેન આટલી મોટી પેન હતી આટલી થઈ ગઈ, નાની થઈ ગઈ છે પેન, જેને પેન્સિલ લખવાની હોય એવી. જો તમને બધા વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ, આવા જ વિડીયો જોવા માટે. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.